નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગરના આર્કિયોલોજિકલ મ્યુઝિયમમાં પર્યટકોનો વધારો જોવામાં આવ્યો. વડનગરનું આર્કિયોલોજિકલ મ્યુઝિયમ જાન્યુઆરી મહિનામાં કેન્દ્રીય મંત્રી શ્રી અમિત શાહના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યારે એક ફેબ્રુઆરીથી જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જેમાં અંદાજે પચાસ હજારથી વધુ પર્યટકોએ મ્યુઝિયમ નિહાળવાનો લાભ લીધો અને વડનગરની ધરોહર, વડનગરના વારસાની માહિતી મેળવી. મ્યુઝિયમમાં કેફે એરિયાની પણ વ્યવસ્થા હોવાથી પ્રવાસીઓ ચા નાસ્તાની પણ સુવિધાનો લાભ લઈ શકે છે. મ્યુઝિયમમાં ક્લોક રૂમની વ્યવસ્થા હોવાથી પ્રવાસીઓ ક્લોક રૂમનો પણ ઉપયોગ કરી સ્વતંત્રપણે ફરી શકે તેવી વ્યવસ્થા હોવાથી પ્રવાસીઓમાં એક અલગ આનંદ જોવા મળ્યો હતો. દેશ અને દુનિયામાં આ મ્યુઝિયમ એક અલગ ઓળખ ઊભી કરી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ માદરે વતન હોવાથી લોકોની એક અલગ જ લોકચાહના વડનગરના ઇતિહાસને જાણવા માટે જોવા મળતી હોવાની પણ એક ચર્ચાઓ પર્યટકોમાં જોવા મળી હતી.
मेरा नाम डॉक्टर महेंद्र सिंह सुरेला है। मैं वडनगर म्यूजियम क्यूरेटर हूँ। जैसा कि आप लोगों को भी दिख ही रहा है कि वडनगर म्यूजियम में विजिटरों की संख्या बढ़ी है। अभी जैसा कि एक फरवरी दो हज़ार पच्चीस से आम जनता के लिए म्यूजियम खोला गया है और माननीय होम मिनिस्टर अमित शाह द्वारा जनवरी में जो इनका इनॉग्रेशन किया गया था, तो अभी तक मान के चलिए पचास हज़ार से ज़्यादा विजिटरों ने यहाँ पर विजिट किया है और आने वाले समय में हमारे को पूरी पूरी संभावना है कि संख्या बढ़ने वाली है। मान के चले ये इस तरीके का म्यूजियम गुजरात में एक पहला म्यूजियम है और मैं सबसे इस बाइट के माध्यम से निवेदन करना चाहूँगा, आएँ और देखें और अपने इतिहास को समझें। धन्यवाद।
નમસ્કાર, હું છું પાયલ પ્રજાપતિ અને હું અનંત અનાદિ વડનગર આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમમાં ગાઈડ તરીકે મારું કામ કરી રહી છું. અત્યાર સુધીનો મારો એક એક્સપિરિયન્સ રહ્યો છે કે અહીંયા વિઝિટરો મ્યુઝિયમની જે વિઝિટ કરવા આવી રહ્યા છે એ લોકો ખૂબ જ સરસ રીતે આનંદ લઈને વિઝિટ કરે છે. જ્યારે લાસ્ટમાં એમની વિઝિટ પૂરી થાય છે, અમે ત્યારે એમને પૂછીએ છીએ કે તમારું કેવો એક્સપિરિયન્સ રહ્યો છે, તો બહુ જ ખુશ થઈને એમનો એવો જવાબ હોય છે કે બહુ સરસ મ્યુઝિયમ બનાવ્યું છે, દરેકને અહીંયા અમે અહીંયા મોકલીશું કે ફરીથી એ લોકો અહીંયા વિઝિટ કરી શકે. અમે પણ ફરીથી નેક્સ્ટ ટાઈમ બીજા રિલેટિવ સાથે પણ અહીંયા આવીશું. અને એટલા ખુશ હોય છે. અમુક ટાઈમ તો અત્યારે વેકેશનનો જેમ કે સમય છે, તો એટલા બધા વિઝિટરો વધી રહ્યા છે કે અમને જમવાનો પણ ટાઈમ મળતો નથી. અમારે જમવાનું પણ અમુક વાર જમવા પણ જઈ શકતા નથી કે જે વિઝિટરોને મૂકીને અમને જવાનું મન પણ ના થાય. અને એટલો સરસ એક્સપિરિયન્સ રહ્યો છે વિઝિટરોનો પણ અને અમને પણ મજા આવે છે એવા વિઝિટરો જોડે ગાઈડ કરવાની. Thank you.
અ, અમે અહીંયા અમારા ફ્રેન્ડ્સ જોડે આવ્યા છીએ ફરવા માટે વડનગર મ્યુઝિયમમાં. બહુ સારું છે, અહીંનો સ્ટાફ બી બહુ સારો છે, અમને સારું એવું ગાઈડ કર્યું છે. અહીંના શોમાં બી બહુ મજા આવે એવું છે. અહીંયા આખો ઇતિહાસ આપણને જાણવા મળે છે, તો અમે બહુ મજા કરી રહ્યા છીએ અને
શું કહેશો લોકોને અહીંયા જો આવવું હોય તો?
બસ એ જ કે કોઈ જેને બી ઇતિહાસમાં ઇન્ટરેસ્ટ હોય જાણવામાં, પછી જેને આમ ગમતું હોય અને વડનગર સિટી વિશેનો ઇતિહાસ જાણવો હોય, એ લોકો બધા ચોક્કસથી અહીંયા આવજો, મુલાકાત લેજો. બહુ સારું એવું બનાવ્યું છે, જાણકારી બહુ સારી એવી અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે અને એના સ્ટાફ બી છે, આપણને હાર સારી એવી રીતે ગાઈડ કરે છે, આવા હેડફોન્સ આપે છે જેના દ્વારા આપણને ઇતિહાસ આખો જેમ જોવાનું એમાં આપણે ઇતિહાસ પણ આપણને સંભળાય અને બધું નોલેજ લેવા મળે.
મોદી છે. હું અહીંયા મહેસાણાથી જ આવું છું. તો જસ્ટ આજે જ, એટલે કે હાલ વેકેશન પીરિયડ હતો, જસ્ટ હમણાં જ એવું સાંભળ્યું હતું કે અહીં વડનગરમાં ખૂબ સારી એવું આર્કિયોલોજીકલ આવી રીતના મ્યુઝિયમ બન્યું છે. તો પછી ફેમિલી સાથે આવવાનો વિચાર કર્યો અને આવ્યા. બટ અહીંયા આવ્યા પછી ફીલ એવું થયું કે જાણે કોઈ બહુ મોટી એમ કરે બહુ લાંબુ ક એટલું વિસ્તરણવાળું અહીં સ્વરૂપ કે જેનાથી એમાં મન અદ્ભુત રીતે આમ આપણું વિચલિત જ થઈ જાય કે આપણે એવું જાણ્યું જ ના હોય કે કે આપણો ભૂતકાળનો ઇતિહાસ શું હતો. કારણ કે હાલની નવી પેઢીને એવી જાણકારી જ નથી હોતી કે આપણે શું એટલે આપણે જોઈ રહ્યા છીએ, એટલે પાસ્ટનું પાસ્ટની આપણી ફિલિંગ્સ અને હાલની ફિલિંગ્સમાં બહુ વચ્ચે ડિફરન્સ હોય છે. તો પછી આ હું એ જાણીને તો ખૂબ જ ખુશ થઈ ગયો કે અહીંયા આવીને એટલે ભૂતકાળનો, એટલે જે વડનગરનો ઇતિહાસ, પછી એની કલાકૃતિઓ, એનું બજાર, પછી આવી રીતના જે વ્યવહારની પદ્ધતિ, એ બધું જાણીને ખૂબ જ ખુશ થયો. અને વાતાવરણ પણ જુઓ, એકદમ એકદમ ફૂલ્લી અહીંયા સેન્ટ્રલ એસીવાળું છે અને સાથે સાથે બધા આવી રીતના ટચ સ્ક્રીન અને ગેમ્સ એક્ટિવિટી પણ છે, જેથી આવી રીતના નવી જનરેશનને પણ ઇન્ટરેસ્ટ આવી શકે. Thank you.
શું કહેશો લોકોને આવવું હોય તો અહીંયા માટે?
લોકોને આવવા માટે તો એટલે આવી રીતના જે રીતે વેકેશન પીરિયડમાં તો ખૂબ જ એટલે મોટાથી લઈને ખૂબ પાંચ વર્ષનું છોકરું હોય તેને પણ ખૂબ એકદમ મજા આવી જાય તેવી કે કેમ કે સાથે સાથે ગેમ્સ પણ છે, નહીં એકલા કે આવી રીતના બધા કલ્ચર્સ કે બધા.